જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહના માર્ગદર્શન હેઠળ ટીમ સ્વીપ દ્વારા કોલેજના યુવા મતદારો માટે મતદાન જાગૃતિ અંગેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો કેજી પેયુ યુનિવર્સિટી ખાતે સ્વીપના કોઓર્ડિનેટર ડોક્ટર સુધીર જોશીએ પ્રથમ વખત મતદાન કરતા એવા યુવા મતદારોને ચૂંટણી પ્રક્રિયાની જાણકારી આપવા યોજાયેલ કાર્યક્રમમાં રજીસ્ટ્રાર ચિરાગ નાગદાસ સહિત પ્રોવોસ્ટ ડૉક્ટર એ બી ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા વિદ્યાર્થીઓએ લોકશાહી અંગેના તેમજ યુવા મતદારોનું મહત્વ અને તેમની મતદાન વિશેના તેમના વિચારો રજૂ કર્યા હતા ટીમ સ્વીપના કોઓર્ડિનેટર દ્વારા યુવા મતદારોને મતદાનનું મહત્ત્વ સમજાવીને ચૂંટણી પ્રક્રિયાની સમજ આપવામાં આવી હતી ઉપરાંત મતદાન સંબંધિત જરૂરી સેવાઓની અને ઓનલાઈન સેવાઓની જાણકારી આપવામાં આવી હતી સાથે સાથે યુવા મતદારોના મૂંઝવતા પ્રશ્નોના ઉત્તરો આપ્યા હતા અંતે ઉપસ્થિત સર્વે મતદાન કરી અને કરાવીને લોકશાહીને સુદ્રઢ કરવાના શપથ લીધા હતા गुड uh, मॉर्निंग uh, मेरा नाम रुबीना है और uh, जैसे कि अभी सेवेंथ को वो, uh, वोटिंग होने वाले हैं तो मैं चाहती हूँ कि सब वोट करें जिनका भी वोटर आईडी कार्ड बन चुका है और जैसे uh, हमसे किसान ने बोला कि हमारी वोटिंग हमारी रिस्पॉन्सिबिलिटी है ओके okay, तो मैं यही बात मैं उड़ीसा की हूँ तो मैं ओडिया में बोलना चाहती हूँ uh, मोरना रुबीना शॉक मूँ ओडिशा रहा ओड़िया

India's youth population represents a substantial voting bloc. As they are a significant portion of the electorate, their, their collective voice can influence electoral outcomes and shape the political landscape. Second, future stakeholders. Youth are the future of the nation. Policies and decisions made by the government today will directly impact their lives and the country's future. Third, agent of change. Young યંગ વોટર્સ ઓફન બ્રિંગ ફ્રેસ પર્સપેક્ટિવસ ઇનોવેટી આજે અમારા કોલેજમાં સ્વીપ દ્વારા મતદાન આપવા માટે જાગૃતિ મળી જેમાંથી અમને ઘણું બધું જાણવા મળ્યું કે મતદાન આપવું જ જોઈએ અને કેમ આપવું જોઈએ દરેક વોટ દરેક વોટ જે છે એ ખૂબ જ મહત્વ છે એટલે લોકો અન્ય અમે લોકોને અપીલ કરીશું કે અમે તો મત આપવા જઈશું જ પણ તમે સર્વ પણ મત આપવા જજો